નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ મિત્રો પચીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર છે મિત્રો બુધવારના રોજ. આજની ધાણાની આવક વિશેની વાત કરીને મિત્રો, તો ધાણાની આવક કાલ કરતાં સારી જોવા મળી છે. ગઈકાલે ત્રણ હજાર ગુણીની આવક હતી મિત્રો, આજે પાંત્રીસો ગુણીની આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ. પંદરસો ને એકવીસ પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે, કલરવાળો માલ છે, પંદરસો ને એકવીસ રૂપિયામાં વેચાણી છે. કોક કાકરી જોવા મળી રહી છે, બાકી માલ સારો છે મિત્રો. આવી ગઈ. સોળસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરમાં ધાણી છે મિત્રો, સોળસો ને એક રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. માલમાં કાંઈ ન ઘટે, એકદમ કલરવાળો માલ છે. સોળસો ને એક રૂપિયાનો ભાવ થયો છે મિત્રો, એકદમ ક્વોલિટી માલ, માલમાં કાંઈ ન ઘટે. સોળસો ને એક રૂપિયાનો ભાવ. શું ભાવ થયો આનો?
ચૌદ એકાસી.
ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં છે મિત્રો, ચૌદસો ને એક્યાસી રૂપિયામાં માલ વેચાણો છે. ચૌદસો રૂપિયાનો ભાવ થયો છે. આ ચૌદસો રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ કલરમાં માલ છે મિત્રો, કોક ડંખ જોવા મળી, ચૌદસો રૂપિયાના ભાવ થયા છે. તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. ડંખવાળો માલ છે, કસ્તર છે મિત્રો, ડંખ છે. તેરસો ને એકત્રીસ. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ચૌદસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો, ચૌદસો ને એકાવનમાં આ માલ વેચાણો છે. ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં આવે છે. ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. સુપર માલ છે મિત્રો, ફાયદો મિક્સમાં છે, ઈગલ પ્લસ કલરમાં છે મિત્રો, ડંખ વિનાનો માલ છે મિત્રો, બિનડંખી માલ છે. ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે.
ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. તમે જોઈ શકો છો, આ માલનો ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.